ખેડામાં ડાકોરના સુપ્રસિદ્ધ રણછોડજીના મંદિરમાં જન્માષ્ટમીનો પર્વ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ પ્રસંગે રણછોડજી મંદિરમાં કૃષ્ણ જન્મના વધામણા કરવા ભાવિક ભૂલકાઓ પણ દૂર દૂરથી આવ્યા. જન્માષ્ટમીના અવસરે મુશળધાર વરસાદ પડ્યો છે, ત્યારે આવા વાતાવરણમાં ભગવાન શ્રી કૃષ્ણના નાના ગોવાળિયાઓ જેવા બાળ ભક્તો પોતાના પ્રિય સખા સમાન કૃષ્ણ લલ્લાના વધામણા કરવા રણછોડજી મંદિર આવી પહોંચ્યા હતા. તો બીજી બાજુ જન્માષ્ટમી પર્વ મનાવવાની તલાવેલી સાથે નાના બાળકો પણ કૃષ્ણ લલ્લાના જન્મદિવસની ઝાંખી નિહાળવા ભારે વરસાદમાં પણ થનગની રહ્યા છે. ત્યારે આજે ગોવાળિયાઓ કૃષ્ણ ડાકોરમાં પધારીને ભાવિક ભક્તોને ઘેલું લગાડી રહ્યું છે. તેમાંય કહી શકાય કે ભગવાનનો જન્મદિવસ સમગ્ર દેશ મનાવે છે, તો ડાકોરમાં બિરાજમાન દ્વારકેશને નિહાળવા તેમજ જન્મોત્સવના પાવન પર્વમાં ભાગ લેવા વર્ષમાં આ એક જ દિવસ બાલિકાઓ, ગોપ ગોપીઓ તેમજ કૃષ્ણ અને રાધા બની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે રાત્રિના બાર વાગે કૃષ્ણ જન્મ થતા જ ભાવિક ભક્તો તેમજ શ્રીજીના સેવકો માખણ મિશ્રી ધરાવી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવશે.
આજે હું સુરતથી રાજા રણછોડજીના દર્શન કરવા આવ્યો છું, કારણ કે તેમના જન્મદિવસનો આજે એટલો પાવન દિવસ છે કે આજે આજ તમે જોઈ પણ શકો છો કે બહુ ભીડ પણ આવે છે. બધા અલગ અલગ જગ્યાથી એટલી ભીડ, બહુ ભીડ પણ આવે છે અને આટલો મુસળધાર વરસાદમાં પણ બધા આવે છે. એ અમે તો મારી શ્રદ્ધા તો એટલી હતી કે આટલી મુસળધાર વરસાદમાં પણ અમને અહીંયા દર્શન કરવા મળી જાય, તો અમને દર્શન કરવાની એટલી પણ મજા આવી. સાથે આજ રાતે અમે અહીંયા મટકી ફોડીને તેમના જન્મદિવસની ઉજવણી કરશું.
આજે અમે અહીંયા ડાકોરમાં આવ્યા છે, અહીંયા શ્રી કૃષ્ણના આશીર્વાદ લેવા આવ્યા છે. આજે આઠમનો આટલો મોટો તહેવાર છે, અહીંયા વરસાદ ખૂબ જ છે તો તો પણ અમે બધા શ્રી કૃષ્ણના આશીર્વાદ લેવા આવ્યા છે. રાત્રે બાર વાગે શ્રી કૃષ્ણનો જન્મ થશે, તમે એમને મિશ્રી ધરાઈને તેમનું તેમના જન્મદિવસની ઉજવણી કરીશું અને તેમના આશીર્વાદ લઈશું. અમને ખૂબ જ આનંદ થયો કે અમે ડાકોર આવવાનો મોકો મળ્યો અને શ્રી કૃષ્ણના હુકમ થયા તેથી અમે ડાકોર આવ્યા.